સહ મુસાફરોના સાંગમાં બેસેલા મુસાફરોને આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ફોનની ચોરી અને સ્નેચિંગ કરતી રીઢા આરોપીઓની ગેંગને બે રીઢાઓને ખટોદરા પોલીસે ઝડપી પાડી 8 જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. surat શહેરના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહીને નજર ચૂકી મોબાઈલ ફોન ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે, જેને લઈને ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખી રહી છે. આ દરમિયાન આવી રીતે ગેંગના બે માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે. ખટોદરા પોલીસે જણાવ્યું હતું કે સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા બે શખ્સો ચોરીના મોબાઈલ ફોન વેચવા માટે ફરી રહ્યા છે. તે મુજબની માહિતી ખટોદરા પોલીસને મળી હતી. જે માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાઈ આવેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે બંને શખ્સોના નામઠામ અંગે પૂછતા એકનું નામ શૈલેષ શંકરલાલ પરમાર, બીજાનું અનિલ સૈદાણી હોવાનું સામે આવ્યું છે. ખટોદરા પોલીસે આરોપીઓની અંગ ઝડપી લેતા જુદા જુદા કંપનીના ચોરીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા. જેથી ખટોદરા પોલીસે બંને આરોપીઓની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ત્યાં બંને શખ્સો પાસેથી 4,69,000 રૂપિયાની કિંમતના ચોરીના 54 જેટલા મોબાઈલ ફોન કબજે કરી વધુ તપાસ ખટોદરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.